ખેડૂત મિત્રો, છાણને તમારે લિક્વિડ ફોર્મની અંદર ડ્રીપમાં ચડાવવું છે તો આ સહેલી અને સરળ પદ્ધતિ અપનાવો. તો સૌપ્રથમ તમે જે હોજ બનાવેલો હોય એના અંદર સાંઠીનો કચરો નાખી અને ફિલ્ટર તૈયાર કરવાનું છે. ત્યારબાદ જે તમારી આગળ તાજું છાણ કે છાણિયું ખાતર તાજું હોવું જોઈએ, જેને તમારા હોજની અંદર નાખી દેવાનું છે અને વ્યવસ્થિત રીતે એને પાથરી દેવાનું છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો હોજની અંદર સંપૂર્ણપણે પાણી ભરી અને મૂકી દેવાનું છે, એટલે આપણું જે લિક્વિડ છે એ અઠવાડિયા 10 દિવસની અંદર તૈયાર થઈ જશે. અને ત્યારબાદ આ રીતે મોનોબ્લોક પંપ વતી બહાર કાઢી અને આપણે ડ્રીપની અંદર ચડાવી શકીએ છીએ. વધુ માહિતી માટે ઉપર આપેલા નંબર પર સંપર્ક અવશ્ય કરી શકો છો. જે ખેડૂત મિત્રો આ હોજનો ઉપયોગ કરી રહ્યા છે તો એ ખેડૂત મિત્રો.